તો વાત કરીએ મહીસાગરની, તો MAHISAGAR જિલ્લાના ખાનપુર તાલુકાના વડાગામમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે મહીસાગરમાં 42 પાટીદાર સમાજ દ્વારા ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય જયેશ રાદડિયાની અધ્યક્ષતા હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં અરવલ્લી, માલપુર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી મોટી સંખ્યામાં પાટીદાર સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમમાં કોંગ્રેસ અને ભાજપના નેતાઓ અને હોદ્દેદારો એક મંચ ઉપર નજર આવ્યા હતા, જ્યાં પાટીદાર સમાજના સભ્યોને ફુલહારથી સન્માનિત કરવામાં આવ્યા. જય જય પાટીદારના નારા સાથે સ્નેહમિલનનો જે ઉત્તમ પ્રયાસ જોવા મળ્યો હતો.
સમાજનું આ સ્નેહ મિલન દિવાળી પછીના સ્નેહમિલનના કાર્યક્રમમાં આપણે મળતા હોઈએ છીએ. દિવાળી પછીનું નવું વર્ષ અને નવા વર્ષમાં જ્યારે મળ્યા હોય ત્યારે આવનારું આખું નવું વર્ષ આપણા માટે શુભદાયી, લાભદાયી અને ખાસ અત્યારે જેની જરૂર છે કે આખું વર્ષ આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ સારું રહે એવી આજના તકે નવા વર્ષની અંદર પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું. તો જ્યારે સમાજનું આ સ્નેહ મિલન, મને જેપીનો ફોન આવ્યો હતો કે ભાઈ મહીસાગરને આંગણે અમે પાટીદાર સમાજનું સ્નેહમિલન કરવા માટે જઈ રહ્યા છીએ, તમારો આગ્રહ છે તમે એમાં ઉપસ્થિત રહો. મેં કીધું સમાજનું કાર્યક્રમ, સમાજનો સ્નેહમિલન થતો હોય, મેં મંજૂરી આપી તેને કે ઉપસ્થિત રહેવાના હું પ્રયત્નો કરીશ. છેલ્લા 10 દિવસ પહેલાં સમાજના આગેવાનો કે ભાઈ આમંત્રણ આપવા માટે ત્યાં રૂબરૂ આવી, તમે હોય ત્યાં આવી. મેં ત્યારે કીધું હતું કે આમંત્રણ રૂબરૂ આવવાની જરૂરિયાત નથી, તમે ફોન કર્યો આમંત્રણ છે ને સમાજના કાર્યક્રમ એ આપણો ઘરનો કાર્યક્રમ કહેવાય ને ઘરના પ્રસંગમાં આમંત્રણ આપવાની જરૂર ન પડે.
આજરોજ MAHISAGAR પાટીદાર સેવા સમાજનો જે કાર્યક્રમ યોજાયો છે એ બેઝિકલી તો જે જુદા જુદા ગોળ છે એમાં એકતા સધાય અને સામૂહિક વિકાસના ભાગરૂપે જેમ અમે ahmedabadમાં સરદારધામનું સર્જન કર્યું છે એવું જ MAHISAGAR સેવા સમાજનું એક ભવન નિર્માણ થાય કે જેમાંથી સર્વગ્રાહી પ્રવૃત્તિ, સમાજના ઉત્કર્ષ માટેની પ્રવૃત્તિ થાય, એનું એક કેન્દ્રબિંદુ બને એ મુખ્ય ઉદ્દેશ છે. સાથે સાથે સામાજિક એકતાની સાથે ભાતૃત્વ ભાવ બને અને જે અંદરના વાળાઓ જે જુદા છે એ વાળાઓમાંથી દૂર થાય અને ખાસ કરીને આજનું જે અહીંયાનું જે નેતૃત્વ જે છે એ નેતૃત્વમાં ફક્ત રાજકીય નેતૃત્વની વાત નથી, એ આર્થિક ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, એ જુદા જુદા ક્ષેત્રમાં થાય તો આ ઓવરઓલ જે સમાજ જે છે એ સમાજનો સામૂહિક ઉત્કર્ષ થાય.
આપણા માનવંતા મહેમાનોને વિનંતી કે આપણા મુખ્ય મહેમાનો જે 5-7 છે એમનું જમવાનું કલ્પેશભાઈના ઘેર છે. બાકીના મહેમાનોએ આપણે મંડપમાં સાથે ભોજન લેવાનું. આપણે
સરદારધામમાં તો એવી પણ બાબત છે કે ત્યાં સર્વ સમાજને પણ અમે દર 3 મહિને બોલાવીએ છીએ, તો જ્યારે પ્રથમ નિર્માણ થાય ત્યારે બીજા સમાજો પણ એમાંથી અનુકરણ કરે એવું.